નમસ્કાર મિત્રો, Om Design and Classes તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પંચિંગ એટલે કે જે તે ફિગર આપણે આવે છે, બરાબર, આખી ડિઝાઇન જે આવે છે એને કઈ રીતે મશીનમાં ચડાવીએ ત્યારે મશીન વિધાઉટ જમ્પ, મતલબ કે જમ્પ લીધા વગર કમ્પ્લીટ બને, બરાબર. એટલે કે ગુજરાતીમાં કહીએ તો એનું જે કંઈ જોડાણ આવે છે તે કઈ રીતે પંચિંગ કરવું તે, બરાબર, એ વસ્તુનું હું તમને આજે પૂરેપૂરું નોલેજ આપીશ. જો હવે પંચિંગ સમયે જે તે ફંક્શન ચાલુ રાખવાના છે, બરાબર, તેની હું તમને વાત કરું. એક આ ફંક્શન ચાલુ રાખવાનું રહેશે, એક આ ચાલુ રાખવાનું રહેશે, આ ઓપ્શન બંધ રાખવાનું છે. પંચિંગમાં રન કેટલા એમએમનો રાખવો, તો કે ચાર એમએમ એવરેજ રાખવાનો. બાકી કનેક્ટર બંધ હોવા જોઈએ, અહીંયા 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 ઇનસાઇડમાં ઓફ ઓફ ને ઓફ. ઓકે, હવે સૌપ્રથમ આપણે શું કરવાનું છે, પંચિંગના સ્ટાર્ટિંગમાં તમને કહી દઉં કીબોર્ડનો યુઝ કઈ રીતે કરવાનો છે. હોમ કરશો કીબોર્ડમાં, હોમની કી પ્રેસ કરશો, બરાબર, એટલે જે પંચિંગ બાકી છે તે શો થશે પંચિંગ. હવે તમને હું બેકગ્રાઉન્ડમાં કલર કઈ રીતે પંચિંગનો સેટ કરવો એ શીખવાડું છું. જો આ સિલાઈનો કલર છે એનો આપણે આ કલર રાખશું, ઓકે, બરાબર. હોમ દબાવો, જે કલર છે એનો મિનિંગ એવો છે કે પંચિંગ બાકી છે. પેજ ડાઉન કીબોર્ડમાં એટલે કે પંચિંગ થઈ ગયું. હવે જો જેટલા જમ્પ બતાવે છે આમાં શિફ્ટ પ્લસ સી ચાલુ બંધ કરીશ એટલે જમ્પ શો થશે. આ જમ્પ હોવા ના જોઈએ, પંચિંગ થઈ જાય એટલે ડિઝાઇન કમ્પ્લીટ થઈ જવી જોઈએ. સૌપ્રથમ આપણે પંચિંગ માટે હોમ દબાવ્યું, બરાબર. હવે આ બધાને જોડવા છે. મશીન જોડવાનું શું કામ, તો કે મશીનને પ્રોપર દિશા દેવાની છે. તમારે મશીન ક્યાંથી બનાવવાનું ચાલુ કરશે, ક્યાં પૂરું કરશે, ઓછામાં ઓછા જમ્પે મશીનને સ્પીડમાં કોઈ રૂકાવટ ન આવે, એક જ સરખી સ્પીડે ડિઝાઇન પૂરી થાય એ ટ્રાય આપણે પંચિંગ કરવાનું હોય છે. એના માટે એક સરખો રન રાખવાનો હોય છે. હવે આ પ્રોપર્ટી આ રનની છે અઢી એમએમ, બરાબર, અઢી એમએમની પ્રોપર્ટી છે એ ફિક્સ છે. આમાંથી તમારે આ બધા ઓબ્જેક્ટનું પંચિંગ દેવાનું થશે, કારણ કે મેઇન ઓબ્જેક્ટ તમારો અત્યારે આ વસ્તુ છે. સિંગલ રન જ્યારે હોય છે ત્યારે રન રિપીટ કરવાનું છે, એટલે કે ડબલ રન થવા જોઈએ. સિંગલ રન વર્કમાં ક્યારેય બતાવતો નથી, એટલા માટે ફરજિયાત એને રિપીટ મારવો પડે છે.
કંટ્રોલ એક્સ વી, અહીંથી રિપીટ. શોર્ટકટ કી એની નાખેલી જો હોય તો એનથી પણ થશે. આટલું થઈ ગયું. હવે તમારે પંચિંગ કરેલું પાછળ ચાલવું છે બે સ્ટેપ, તો શિફ્ટ ટી અથવા તો આની પર લેફ્ટ ક્લિક, બરાબર, રાઈટ ક્લિક કરો એટલે આગળ ચાલશે. બીજું ઓબ્જેક્ટ વાઇઝ, એટલે કે સંપૂર્ણ ઓબ્જેક્ટ આગળ પાછળ ચાલવું છે તો કંટ્રોલ ટી, એટલે કે આખો ઓબ્જેક્ટ કમ્પ્લીટ, સાથે શિફ્ટ ટી આખો ઓબ્જેક્ટ બાકી, બરાબર. હવે સૌપ્રથમ ઓબ્જેક્ટ વચ્ચે જે આવે છે તો આ પત્તી છે, એના સ્ટાર્ટ એન્ડ જોવાના છે. સ્ટાર્ટ એન્ડ વસ્તુ શું છે? કોઈ બી ઓબ્જેક્ટ હોય, સ્ટાર્ટ એટલે એની શરૂઆત, અહીંથી શરૂઆત થશે તે બતાવે છે, અને ચોકડી એટલે ઓબ્જેક્ટ ત્યાં પૂરો થશે એ બતાવે છે, બરાબર. તો આપણે જે તે ઓબ્જેક્ટ છે એને જોડવો છે તો બંનેના સ્ટાર્ટ અને એન્ડ આ ઓબ્જેક્ટમાં ભેગા હોવા જરૂરી છે, એક સાથે હોવા જરૂરી છે. હવે આ ઓબ્જેક્ટને અહીંયા જોડવો છે તો એને કંટ્રોલ એક્સ કંટ્રોલ વી, આ ઓબ્જેક્ટ જોડાઈ ગયો. કોઈ બી ઓબ્જેક્ટને તમારે જોડવો છે જો, તો એને કંટ્રોલ એકવાર એક્સ કરવાનો છે અને કંટ્રોલ વી કરવાનો છે, એટલે પંચિંગ થઈ ગયું એનું, એવું સમજવાનું તમારે. બાકી સ્ટેપ બાય સ્ટેપ જે ઓબ્જેક્ટ વચ્ચે આવે, જે પહેલાં આવે, બરાબર, એનું પંચિંગ પહેલાં થવું જોઈએ. મતલબ કે હવે આપણે આગળ જઈએ તો આ ઓબ્જેક્ટ છે, બરાબર, તો આ ઓબ્જેક્ટનો વારો કંટ્રોલ એક્સ વી. પોઈન્ટનો ઓપ્શન ખાસ ચાલુ રાખવાનો છે, મારે કેવું ભૂલાઈ ગયું. હવે તમે જુઓ પોઈન્ટ ચાલુ કર્યો છે એટલે તમને આઈડિયા આવશે. બે સ્ટેપ આગળ આવ્યા, હવે અહીંયા પહોંચ્યા આપણે આ ઓબ્જેક્ટને કંટ્રોલ એક્સ વી, બરાબર. હવે જો આ જમ્પ જે છે, બરાબર, આ નડતરરૂપ નથી, પત્તીના ટાંકા જેટલો જ જમ્પ છે એટલે ચાલે. જમ્પ કેટલા સુધી ચાલે? તો કે જે તે તમારી પાસે ઓબ્જેક્ટ છે એના ફિગરના ટાંકા છે, મતલબ કે જો આ છ એમએમ છે, બરાબર, પાંચ છ એમએમ સુધી જમ્પ ચાલે, એનાથી વધારે ના ચાલે. હવે કીબોર્ડની એરો કીથી જમણી બાજુની એરો કી છે જે કીબોર્ડની, એનાથી હું આગળ ચલાવું છું, બરાબર. હવે હું અહીંયા પહોંચ્યો છું અને સિલેક્ટ કરીને કંટ્રોલ એક્સ વી, આ રીતે દરેક પત્તીને કીબોર્ડની એરો કીથી આગળ ચલાવીને કંટ્રોલ એક્સ વી હું આપીશ અને પંચિંગ કમ્પ્લીટ થતું જશે. તમારે જે ઓબ્જેક્ટનું પંચિંગ કરવું છે ત્યાં મશીન કમ્પ્લીટ જે સ્ક્વેર નિશાની છે, ડૉક્ટરની નિશાની છે ચોકડીની, ત્યાં લઈને કંટ્રોલ એક્સ વી આપવાનું છે, બરાબર. આ રીતે જો આ ઓબ્જેક્ટ ડબલ હતો એટલે તમને ખબર પડી જશે, એનું પંચિંગ બાકી બતાવતો હતો. હવે તમને એમ થશે આ મીંડી શું બતાવે છે, અહીંયા જે કયા ફંક્શનથી બતાવે, તો એ ફંક્શન છે શો ફંક્શન નામનું ફંક્શન છે એ છે. એ બંધ કરી દઈશ તો નહીં બતાવે. આ ઓબ્જેક્ટની વાત થઈ રહી છે. ઓકે, એ ચાલુ રાખવાનો છે, એ તમારો સ્ટાર્ટ બતાવે છે આ રીતે. પંચિંગમાં એક ખાસ વસ્તુ તમને કહેવાની રહી ગઈ છે, આખી ડિઝાઇન હોય એનો ટ્રાવેલ રન સાત એમએમનો આપણે રાખવાનો છે ફરજિયાત. કોઈ બી ડિઝાઇન હોય અહીંયા જઈને સાત એમએમ કરી દેવાનું. ફરીવાર બધા ઓબ્જેક્ટ સિલેક્ટ કરવાના છે, સ્પેશિયલ ટ્રાવેલ રન સાત એમએમ. ઓકે, હવે મારે આખો કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર? આ બાકી રહ્યું છે, મારે જે બાકી છે એ ઓબ્જેક્ટ પંચિંગ કરવા છે, તો કઈ રીતે હું શોધ કરીશ એની કે મારે ક્યાંથી ક્યાં બાકી છે? તો હું હોમ પહેલાં કરીશ, મને ખબર નથી ક્યાં ઊભું રહ્યું હતું, બરાબર? હોમ કરીને અહીંયા રાઈટ ક્લિક કરીશ એટલે ઓબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયા છે, પણ અહીંયા રેડ લાઇન બતાવે છે કમ્પ્લીટ, પણ અહીંયા બાકી છે. તો હવે હું શું કરીશ કે એક્ઝેક્ટ જ્યાં જગ્યાએ બાકી છે ત્યાં જ હું પહોંચું, જેથી કરીને બધું પંચિંગ ફરીવાર કમ્પ્લીટ થઈ જાય. મતલબ કે જે થયું છે એ તો ફરીવાર કરવાનું જ નથી આવતું, જે બાકી છે તેનું જ પંચિંગ બાકી રહે છે. એના માટે હું શિફ્ટ ટી કરીશ, ફરીવાર શિફ્ટ ટી, બરાબર? એટલે અહીંયા હું પહોંચ્યો તો ત્યાં હું આવી ગયો છું. શિફ્ટ ટીથી રિવર્સ ચાલશે, કંટ્રોલ ટીથી આગળ ચાલશે. આ ઓબ્જેક્ટને હું અહીંયા એક્સવી આપીશ, બરાબર? એની અંદર ટ્રાવેલ રન છે, બરાબર? એક્ઝેક્ટ તમારે ત્યાં પહોંચવું છે. એકવાર કીબોર્ડમાં ઈ દબાવો, વ્હાઇટ ડોટ ઉપર ક્લિક કરો એટલે ત્યાં આવી જશો. હવે આ ઓબ્જેક્ટથી હું ઉપર જઈશ, શિફ્ટ ટી કરીશ એટલે રિટર્ન આવ્યો. હવે આ ઓબ્જેક્ટને હું કંટ્રોલ એક્સ કરી લઉં છું, પહેલાં ઈ દબાવીને ક્લિક અહીંયા કરું છું તો બી પંચિંગ થશે. આ એક એવી ટેવ છે જે લોકોને પંચિંગ આવડે છે, સ્પીડ ઘટે છે, એના માટે રામબાણ સાબિત થાય છે.
કંટ્રોલ એક્સ વી. આ ઓબ્જેક્ટ છે એને આપણે આના ટ્રાવેલમાંથી ઈ દબાવીને પંચિંગ આપીશું. હવે આ ઓબ્જેક્ટ જે બાકી છે, control X V, control X V, shift T, shift T, machine આગળ ચલાવ્યું, કંટ્રોલ એક્સ વી માર્યું, એને કટ માર્યું છે, ઈ દબાવી વ્હાઇટ ડોટ ઉપર ક્લિક કરી કંટ્રોલ વી, કટ માર્યું, વ્હાઇટ ડોટ ઉપર ક્લિક કરી control V, control T, object પૂરો. કોઈ બી ઓબ્જેક્ટ પૂરો કરવો હોય કંટ્રોલ ટી, કોઈ બી ઓબ્જેક્ટ ખાલી કરવો હોય તો શિફ્ટ ટી. હવે આ ઓબ્જેક્ટ માથે બેકસ્ટીચ ચાલે એ રીતે આપણે અહીંથી પંચિંગ આપીશું. હવે જો આવા જમ્પ જેને રહેતા હોય, બરાબર, તો એ પત્તીને તમે કોમ્પ્લેક્સ ફિલ સિલેક્ટ કરી લો તો જમ્પ રહેતો નથી. કોઈ પત્તી ફ્યુઝન ફિલથી બનેલી હોય તો એમાં એ પ્રશ્ન રહેતો હોય છે. આ પત્તી છે ફ્યુઝન ફિલથી બનેલી છે, એમાં બી નાના મોટા જમ્પ બતાવે. આ રીતે કીબોર્ડના ઉપર નીચેના એરોથી પણ તમે મશીન આગળ પાછળ લઈ શકો, પણ ફેર એટલો છે, સાઈડના એરાથી મશીન થોડાક પોઈન્ટમાં આગળ ચાલે છે, ઉપર નીચેના એરોથી મશીન થોડુંક વધારે આગળ ચાલે છે. જ્યાં જેવી જરૂર ત્યાં તેનો એવો ઉપયોગ કરવાનો છે. અહીંયા પહોંચી ગયો હું, બરાબર. Control X V, control X V. જો તમને કહી દઉં કે ભાઈ કોઈ ઓબ્જેક્ટ છે પહેલાં આવી રીતે સ્ટાર્ટ એન્ડ હોય તો પહેલાં એક સાથે બધાના સ્ટાર્ટ એન્ડ તમે એક સાથે કરી લો, પછી પંચિંગ કરો તો તમને સ્પીડ પણ આવશે અને કામમાં ઉકેલ પણ આવશે. આવી રીતે સિલેક્ટ કરીને કંટ્રોલ એક્સ વી.
બરાબર. રન રિપીટ આપણે પહેલાં જ આપી દીધો એટલા માટે ઓબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા જો એક પણ જમ્પ તમને હવે શો નહીં થાય. ઓપ્શન ચાલુ છે. પંચિંગ ચેક કરવા માટેની રીત તમને કહી દઉં. હોમ કરી લેવાનું છે, અહીંથી રાઈટ ક્લિક કરો. જો કમ્પ્લીટ રૂકાવટ વગર આખો ઓબ્જેક્ટ તમારો કલર ચેન્જ થઈ જાય છે તો પંચિંગ ઓકે છે. બીજો ઓપ્શન, શિફ્ટ દબાવીને સી ચાલુ બંધ કરો. જો કે અહીં જમ્પ હશે તો તમને બતાવી દેશે, બરાબર. ધારો કે આ પત્તી બાકી છે પંચિંગ કરવાની, એવી રીતે હું મૂકું છું તો અહીંયા મને બતાવે છે કે આ જમ્પ છે, તો આને મારે પ્રોપરલી પંચિંગ કરવું પડે. અહીંથી કંટ્રોલ એક્સ કરીને મશીન દબાવી, ઈ દબાવીને અહીંયા ક્લિક કરીશ એટલે મશીન આવી જશે. કંટ્રોલ વી, પત્તી જમ્પ પંચિંગ ત્યાં થઈ જશે. કોઈ બી ઓબ્જેક્ટ તમારે પ્લસ માઇનસ કરવો હોય, એમાં એડ કરવો છે અહીંયા, ધારો કે ઈ દબાવીને મશીન તમે ત્યાં લઈ લો, ઓબ્જેક્ટને ત્યાં મૂકો, ઓટોમેટિક ત્યાં પંચિંગ એનું થઈ જશે. તમારે એક્સવી મારવાની જરૂર પડતી નથી આ રીતે, બરાબર. અહીંયા તમારે બીજા બીજા પત્તી એડ કરવી છે, તમે આ રીતે મશીન લઈને અહીંયા મૂકી શકો છો. એને કંટ્રોલ એક્સવી દેવાની જરૂર નથી પડતી, બરાબર. હવે ટી દબાવીને જોવાની રીત છે. ટી દબાવો એટલે ટ્રુ વ્યૂ બતાવે. કોઈ ઓબ્જેક્ટમાં બરાબર આવી રીતે હોય, ઉપર રન આવી ગયો હોય તો ખબર પડી જાય તમારે. એટલે એ વસ્તુમાં કેવું હોય કે રિપીટ લાગી ગયો હોય એન દબાવીને તો આ વસ્તુ બની શકે. એને વળી રિપીટ મારીને તમે સુધારી પણ શકો. આ થઈ ત્રીજી રીત, બરાબર. ચોથી રીત છે, આખી ડિઝાઇન સિલેક્ટ કરો, અહીંયા નન લખેલું આવવું જોઈએ. જો સિક્વન્સ ઓન અથવા ખાલી ખાનું હોય તો સમજવાનું કે ત્યાં નન કરવાની જરૂર છે, તો અહીંયા નન કરી શકો છો તમે, બરાબર. અગર ક્યાંય ખાલી એક્સ લાગી ગયો છે, બરાબર, તો સિક્વન્સ શો થશે. આવી કન્ડિશનમાં તમારે શું કરવાનું છે, રાઈટ ક્લિક કરો, જ્યાં મશીન ઊભું રહ્યું ત્યાં અલ્ટર એમ સી દબાવશો એટલે વહી જશે, અથવા ખાલી જે દબાવશો તો બી સિક્વન્સ જતી રહેશે, બરાબર. અહીંયા બી સિક્વન્સ ઓફ આવી રહી છે, જે દબાવીશ જે એરર છે અહીંયા લખેલી આવે, બરાબર, નીચે એ તમારે આરામથી સોલ્વ કરી શકો. અહીંયા જો લખેલી આવે સિક્વન્સ ઓન, જે દબાવીને સોલ્વ કરી શકો. આ પંચિંગ થઈ ગયું છે. આખો ઓબ્જેક્ટ સિલેક્ટ કરીને અહીંયા નોન કરી દો, બરાબર. હું જે દબાવીને ક્લિયર કરું છું જ્યાં અટકે છે ત્યાં થઈ ગયું કમ્પ્લીટ. એને આપણે હવે સેવ આપી દઈશું. Thank you મિત્રો. તો અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Om Design Classesને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.